લીમડી ધંધુકા હાઇવે પર આવેલ વિદ્યાર્થીની જમવાની થાળીમાંથી ગરોળી નીકળી. ગરોળી નીકળી હોવાની વાત વાયુ વેગે ફરી વળી. લીમડી ધંધુકા હાઈવે પર આવેલ હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં બની હતી આ ઘટના. ભોજનમાં ગરોળી નીકળવાની વાતને લઈને લીંબડી મામલતદાર કેન્ટીન ખાતે મામલતદાર દોડી આવ્યા હતા. ભોજનમાં ગરોળી નીકળતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આ બાબતે કોલેજ દ્વારા તેમજ કેન્ટીન દ્વારા જણાવાયું હતું કે કોઈ છોકરાની શરારત હોય તેવું લાગી રહ્યું છે અને અમારી કેન્ટીનમાં તમામ પ્રકારની સાફ સફાઈ રાખવામાં આવે છે. તેમજ કોલેજ દ્વારા એવું જણાવાયું હતું કે અમારી કોલેજ અને કેન્ટીનને બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
એસડીએમ સરના માર્ગદર્શન હેઠળ અમોને સૂચના મળેલ જે અન્વયે ગોપાલનગર હોમિયોપેથિક કોલેજની કેન્ટીનમાં ભોજનમાં ગરોળી નીકળવાના samachar મળતા અમો નાયબ મામલતદાર એલ એચ જિલ્લા સ્થળ ઉપર જતા ત્યાંની કેન્ટીનમાં જઈ તપાસ કરતા જે ભોજનમાં ગરોળી નીકળેલ તે બદલાવીને વિદ્યાર્થીને નવું ભોજન આપવામાં આવેલ હતું અને ત્યાં હાજર રહેલ સ્ટાફને કેન્ટીનની સાફ સફાઈ રાખવા સૂચના આપવામાં આવી, તેમજ વિદ્યાર્થીઓને સારું ભોજન આપવામાં આવે તે બાબતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી.
હું Amit Raval, Limbdi Homeopathic Medical College and Hospital છેલ્લા 5 વર્ષથી વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવે છે, જેમાં સ્ટાફગણ તથા ટ્રસ્ટીશ્રીઓ પણ સાથે જ ભોજન લે છે. છેલ્લા 15 દિવસથી અમુક વિદ્યાર્થીઓને લંચ સમયે બહાર જતા હોય, પછી સમયસર પરત થતા ના હોય, એટલે એ લોકોને બહાર જતા રોક્યા હતા. તેમાંથી કોઈ વિદ્યાર્થીએ આ ટીખળ કરેલ છે. અમારી કેન્ટીન એકદમ સાફ સુથરી જ હોય છે. આ ઘટના પછી એક પણ વિદ્યાર્થી દ્વારા સ્વાસ્થ્ય સંબંધિત ફરિયાદ મળેલ નથી. આ માત્ર અને માત્ર સંસ્થાને બદનામ કરવાના હેતુથી જ કરેલું ટીખળ છે.